ભારત પાકિસ્તાન બોર્ડર પર કચ્છના રણમાં બનાસકાંઠા જિલ્લામાં સુઈગામ તાલુકા નડાબેટ ખાતે નડેશ્વરી માતાનું સ્થાનક આવેલું છે. નડેશ્વરી માતા આ વિસ્તાર ઉપરાંત સમગ્ર દેશમાં રક્ષક દેવી તરીકે પૂજાય છે. ત્યારે મા ભૌમની રક્ષા માટે બીએસએફના જવાનો કરે છે નડેશ્વરી માતાની પૂજા અર્ચના.
ભારત પાકિસ્તાન બોર્ડર પર કચ્છના રણમાં બનાસકાંઠા જિલ્લામાં સુઈગામ તાલુકાના નડાબેટ ખાતે નડેશ્વરી માતાનું સ્થાનક આવેલું છે. નડેશ્વરી માતા આ વિસ્તાર ઉપરાંત સમગ્ર દેશમાં રક્ષક દેવી તરીકે પૂજાય છે. માતાજીના પરચા અને વૈભવનો અનોખો ઇતિહાસ છે. રણનો આ વિશાળ પટ, મા ભૌમને રક્ષતા સૈનિકો અને શ્રદ્ધાળુઓથી ઉભરાતો આ રણદ્વીપ ભક્તિ અને શક્તિનો સુભગ સમન્વય છે. વાવ તાલુકાના સુઈ ગામથી 20 કિલોમીટર દૂર જલોયા ગામની પાસે સૈનિકની છાવણીનું સ્થળ નડાબેટ લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. દર વર્ષની ચૈત્ર નોમના દિવસે ભરાતા આ મેળામાં હજારો યાત્રિકો નડેશ્વરી માતાના દર્શને ઉમટી પડે છે. નડાબેટ નજીક આવેલા બીએસએફ કેમ્પના જવાનો પણ શ્રદ્ધાથી માતાજીની પૂજા આરાધના કરે છે. કોઈ પણ પૂજારી નહીં પણ દેશના જવાનો જ આરતી ઉતારતા હોય છે તેવું આ અલૌકિક સ્થાન છે. દેશની સરહદે આવેલા રક્ષક દેવીનો ઇતિહાસ અનોખો છે. એક દંતકથા મુજબ જૂનાગઢના રાજા નવધણે પોતાની વિશાળ લશ્કરી પોતાની બહેન જાસલને સિંધના મુસલમાન રાજાની કેદમાંથી છોડાવવા આક્રમણ કરેલ ત્યારે અહીંથી પસાર થતા નડાબેટ મુકામે મુકામ કરેલ. તે વખતે ચારણ કન્યાએ લશ્કરી કાફલાને જમાડી રણનો સલામત રસ્તો બનાવી વિજયના આશીર્વાદ આપેલા હતા. આ ચારણ કન્યા શ્રી નડેશ્વરી માતાજી તરીકે પૂજાય છે. કચ્છના રણમાં અનેક બેટ દ્વીપ આવેલા છે, જેમાં નડાબેટ એક ઐતિહાસિક પ્રાચીન બેટ તરીકે ઓળખાય છે. હાલ ભલે આ અફાટ રણ હોય પણ આઝાદી પહેલાં નડાબેટની ખૂબ જ જાહોજલાલી હતી. પુષ્કળ ખાડી ઘાસ થતું હતું. જાગીરદારો તથા માલધારીઓ અહીં રહેતા હતા. કુદરતી ઝરણા વહ્યા કરતા હતા. દુષ્કાળના વખતમાં લોકો સિંધ પ્રદેશ તરફ મજૂરી માટે જતા હતા ત્યારે નડેશ્વરી માતાને વંદન કરી પ્રસાદી ચડાવીને જતા હતા. હાલમાં નડેશ્વરી માતાજીના મંદિરની બાજુએ ગૌશાળા પણ આવેલી છે, જ્યાં બીએસએફનો કેમ્પ ઉપરાંત બોર્ડર આઉટપોસ્ટ ચોકી પણ છે, જ્યાં તાજેતરમાં જ સરકાર દ્વારા સીમા દર્શન માટે વિશેષ વ્યવસ્થાઓ કરેલી છે.
મારું નામ રાજપૂત ભંવરસિંહ, હું સુઈગામથી છું.
નડેશ્વરી માતાજીનું મંદિર હજારો વર્ષ જૂનું છે. અહીંયા લોકોની ખૂબ જ ભીડ રહે છે અને અહીંયા લોકોને તો ખૂબ જ માતાજી પ્રત્યે શ્રદ્ધા છે, પણ જે બીએસએફ અને આર્મીના આપણા જવાનો છે એમને પણ માતાજી પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા છે. જ્યારે 1965 અને 71 વખતે અહીંયા યુદ્ધ થયું ત્યારે પણ એમનું માતાજીએ જે રસ્તો ભટકી ગયા હતા ત્યારે એમને રસ્તો બતાવ્યો અને આપણે અહીંયાથી યુદ્ધ આપણે વિજેતા થઈ હતી. આપણે અહીંયાથી 100 કિલોમીટર સુધી પાકિસ્તાનની હદ આપણે લઈ લીધી હતી એ વખતે. અને અત્યારે અહીંયા પૂજા આરાધના જે થાય છે સવાર સાંજ એ પણ બીએસએફ અથવા આર્મીના જવાન જ કરે છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.